શહેરા તાલુકાના દલવાડા ગામના ચોરા ફળિયામાં રહેતા ત્રણ ડ્રાઈવરોના ઘરે જિલ્લા પુરવઠા વિભાગ અને શહેરા મામલતદારની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલા ચોખાના તેમજ ઘઉંના કટ્ટા મળી આવ્યા હતા. ત્રણેય ડ્રાઈવરોના ત્યાંથી આઠ ચોખાના અને ચાર ઘઉંના કટ્ટા મળી આવ્યા હતા. ત્યારે ટીમ દ્વારા તમામ જથ્થો સીઝ કરી શહેરા સરકારી ગોડાઉનમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ હતી. આમ ગોધરાના ભામૈયા ખાતે આવેલ એફસીઆઈ ગોડાઉનમાં ત્રણેય ડ્રાઈવરો ફરજ બજાવતા હતા. ત્રણેય ડ્રાઈવરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
અ, શહેરા તાલુકાના દલવાડા ખાતે ચોરાફળિયામાં જે એફસીઆઈ ગોડાઉનમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના ઘરે આજરોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડવામાં આવેલ હતા, જેમાં અ, લક્ષ્મણ ગજેસી પગી, અ, ઉમેશ દશરથ પગી અને દલપત રૈજી પગીના ઘરેથી સરકારી અનાજનો જથ્થો કુલ આઠ કટા ચોખા અને ચાર કટા ઘઉં એમ બાર કટા અ, અનધિકૃત રીતે સંગ્રહ કરેલ મળી આવેલ છે. તમામે તમામ અ, અના- સરકારી અનાજનો જથ્થો જપ્ત કરી શહેરા ગોડાઉન ખાતે મૂકવાની તજવીજ હાથ ધરેલ છે. સાથે સાથે ત્રણે ત્રણ ડ્રાઈવરોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.